નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજરોજ તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના પ- પહેલ હેઠળ થેલેસેમિયા બાળકો માટે blood donation camp Bhestan police station ખાતે યોજાયો. સુરત કમિશનરશ્રીના આદેશથી અને ડીસીપી ઝોન સિક્સ રાજેશ પરમારની હાજરીમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગામેતી સાહેબના નેજા હેઠળ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ, એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે. અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV eighteen media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.
ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનું એક આહવાન હતું કે થેલેસેમિયાગ્રસ્ત જે નાના બાળકો હોય છે તેમને બ્લડની અ, દિક્કત આવે છે, કમી રહે છે. તો એના માટે થઈ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા સેક્ટર શ્રી ડામોર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આ ડીસીપી આ ઝોન સિક્સ હેઠળ એક આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ટોટલ પાંચ અલગ અલગ બ્લડ બેન્કોને બોલાવેલી છે અને ટોટલ અગિયારસોનો અમારો ટાર્ગેટ છે. અત્યાર સુધીમાં બસો ને ત્રીસ જેટલી બોટલો એક એકત્ર થઈ ચૂકેલી છે. આ ઉપરાંત અત્યાર સુધી ઝોન સિક્સ જે અમારો વિસ્તાર લાગે છે એમાં અત્યાર સુધી અમે પંદરસો ને પચાસ જેટલી રક્તદાન બ્લડ યુનિટ્સ કલેક્શન કરી દીધેલું છે. આવતીકાલે એએમએનએસ કંપનીમાં ફરીથી અગિયારસો બોટલનો ક- મહારક્તદાન કેમ્પ રાખ્યો છે. ટોટલ ઝોન સિક્સ વિસ્તારમાં અમે ચાર હજાર પાંચસો યુનિટ બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક હાંસલ કરવા કટિબદ્ધ.